નમસ્કાર મિત્રો હું છું સુભાષ ચોથાણી કૃષિ નિષ્ઠાન જૂનાગઢ આજની કૃષિ માહિતી મિત્રો આજની કૃષિ માહિતી આપવા માટે ખાસ કરીને જે વિષય છે એ વિષયની ચર્ચા કરું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ નીચે જે સબસ્ક્રાઈબ લઈ ત્યાં ટચ કરી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો સાથે સાથે તમને આ વિડીયો સારો લાગે તો તમારા જેટલા પણ ગ્રુપ હોય એમાં ફોરવર્ડ કરજો જેથી કરીને ખેડૂતોને કૃષિને લગતી માહિતી મેળવી રાખે મિત્રો હવે આજનો જે વિષયની વાત કરીએ છીએ કે મગફળીમાં અત્યારે સૌરાષ્ટ્ર ગુજરાતમાં મોટે પાયે વાવેતર થયું છે અને મગફળીમાં અત્યારે મેઈન બે જ પ્રશ્ન છે એક છે પાછળથી અથવા વચ્ચેના ભાગમાં ઊગ શૂક અથવા તો ફૂગ સફેદ ફૂગ આવે એક પ્રશ્ન આવે છે અને બીજો ત્રીસ પાંત્રીસ દિવસ પછી મુંડાનો એટેક ચાલુ થતો હોય છે આ બે જ પ્રશ્નો ખેડૂતોને કવરાવતા હોય છે મિત્રો તમે જાણો છો અત્યારે મગફળી ત્રીસ દિવસથી માંડી અને સાહીઠ દિવસથી મગફળી થઈ ગઈ છે બરાબર હવે ત્રીસ દિવસથી માંડી અને સાઠ દિવસની મગફળી થાય એટલે શું થાય કે એક તો એ કે આપણે શરૂઆતમાં આપણે પટ આપ્યો હોય છે ફૂગનાશકનો આપ્યો હોય છે જંતુનાશક એટલે કે મૂંડાનો દવાનો પોટ આપ્યો હોય છે પણ એનું કામ હોય છે જનરલી ત્રીસથી પાંત્રીસ દિવસનું કામ હોય છે જનરલી મોટાભાગે આપણે એફએસ થાય મેથકઝામ એફએસ દવાનો છંટકાવ કરતા હોય એને લીધે મુંડા એ શરૂઆતમાં ત્રીસ પાંત્રીસ દિવસ નથી આવતા એમ છતાં શરૂઆતમાં આપણે ફૂગનાશકનો કોઈ ડોઝ આપ્યો હોય તો શરૂઆતમાં પચીસ ત્રીસ દિવસ ઉગ સુખ કે ફૂગ ફરવા આવતો નથી પરંતુ ત્રીસ દિવસ થયા પછી ફૂગ ફરો અને સાથે સાથે આ મુંડાનો પણ એટેક જોવા મળતો હોય છે તો મિત્રો આ જે હું તમને ભલામણ કરીશ એ ખાસ કરીને જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો દ્વારા જે અહીંયા એક જે કંપની છે ક્યુરેટિવ ક્રોપ સાયન્સ ક્યુરેટિવ લાઈફ સાયન્સ નામની જે કંપની છે એ કંપનીની જે બે પ્રોડક્ટ એવી આવી છે કે જે બજારમાં અત્યારે ચમત્કાર કહેવાય એમ કે કહી શકાય તો આ બે પ્રોડક્ટનો જો તમે સાથે ઉપયોગ કરો તો ફૂગ અને ફરોનું પણ નિયંત્રણ થશે સાથે સાથે મૂંડા જે આવનારા હોય અથવા તો આવવાના હોય તો એમાં પણ કંટ્રોલ થશે તો એના માટે આપણે ચર્ચા કરીશું મિત્રો તમે જાણો જ છો કે આપણે શરૂઆતમાં પટાઇપો હોય થાયોમેથોક્ઝામનો કે ફૂગનાશકનો પટાઇપો હોય તો એનો કરંટ છે પાંત્રીસ દિવસ જતો હોય તો પાંત્રીસ દિવસ પછી અલગ હવે અત્યારે આપણે એક ટ્રીટમેન્ટ આપવી ખાસ જરૂરી છે અને એ ટ્રીટમેન્ટ પણ ભેજની હાજરીમાં કેમ કે અત્યારે તો વરસાદ જતો રહ્યો છે પરંતુ આવતા અઠવાડિયે વરસાદનો જ્યારે રાઉન્ડ આવે ત્યારે હું જે તમને ભલામણ કરું એ પ્રમાણે જો તમે નાખી દેશો તો તમને સારામાં સારું રિઝલ્ટ મળશે સારામાં સારો ફાયદો થશે તો એના માટે હું તમને વાત કરું તો ક્યુરેટિવ લાઈફ સાયન્સ જે કરીને બાયોલોજીકલ કંપની છે એના જે બેક્ટેરિયાના રૂપમાં ટ્રાયકોડરમાં ફૂગ આવે છે ટ્રાયકોડરમાં એને કરંટના નામથી બજારમાં મળશે તો એક ટ્રાયકોડરમાં લઈ લેજો એ લેવાનું છે એક વીઘે પાંચસો ગ્રામ સાથે સાથે મુંડા માટેની જે દવાઈ લોકોએ બનાવી છે મેટકિલ નામની એટલે એમાં આવે છે ટ્રાયકોડરમાં કરંટના નામ આવે છે કરંટમાં જે તમે પેકેટ લેશો એમાં ટ્રાયકોટરમાં આવશે જ્યારે મેટકિલ નામની જે પ્રોડક્ટ લેશો તો એમાં તમારે મેટારીજિયમ આવશે તો મેટારીજિયમ છે એ મુંડા માટે છે ટ્રાયકોડરમાં એ ફૂગ માટે છે આ બંનેનું મિશ્રણ કરી બંને અડધો અડધો કિલો વિઘાદીત લઈ અને એને શું કરવાનું છે તમારે કે એક દસ કિલો વિઘાથી દસ કિલો જાડી રેતી લઈ લો સાથે સાથે એમાં પાંચક કિલો જેટલું તમે એરંડીનો ખોળ અથવા તો છાણિયા ખાતર જે અડા અડાઈ આવે છાણિયા છાણા આવે એનો ભૂકો એ લઈ લો અને એમાં લગભગ અંદાજીત સમજીને દસ કિલોમાં બસો ગ્રામ જેટલો ગોળ લઈ લો તો આ બધું મિશ્રણ કરી અને એમાં જો આ બંને અડધો અડધો કિલો જે બેક્ટેરિયા આવે એ જો તમે એમાં મિક્સ કરી અને તમે છંટકાવ કરી દો વિઘાયકમાં ભેજની હાજરીમાં તો એના જે આ બેક્ટેરિયા છે મુંડાના અને ફૂગના એ જમીનમાં નીચે ઉતરી જશે અને જે આ જીવાત છે એને વીણી વીણી પકડી પકડીને ખાઈ જશે અથવા મારી નાખશે તો આ ટાઈપનું જે કોમ્બિનેશનવાળી બંને પ્રોડક્ટ છે એ અત્યારે બજારમાં ઉપલબ્ધ છે અને તમે એનો ઉપયોગ કરી અને આ જે બંને પ્રોડક્ટ વાપરી અને આપણે જે મુંડા અને ફૂગ આ બંનેનો એકી સાથે નિયંત્રણ કરી શકાશે તો મિત્રો આ જે મેં તમને કીધું એ અખતરો એ પ્રયોગ તમે તમારા ખેતરમાં કરજો સાથે સાથે મેં કીધું એ પ્રમાણે વચ્ચેના કોઈપણ એક ભાગમાં વિઘ્વગ જગ્યા મૂકી દેવાની આ નાખા વગર તો તમને એનો તફાવત પણ જોવા મળશે તો મિત્રો આ એક જે પ્રયોગ છે અથવા આ એક જે ભલામણ છે એ તમે તમારા ખેતરમાં આગામી જે અઠવાડિયામાં વરસાદ આવશે એ દરમિયાન જો કરો તો તમને સારામાં સારું પરિણામ મળશે અને તમને સફેદ ફૂક ઉકસુક અને મુંડામાંથી રાહત રહેશે મુંડામાંથી છુટકારો મળશે મિત્રો વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું ત્યાં સુધી રજા આપશો આભાર ધન્યવાદ